નમસ્કાર, હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો CB 24 News. ગિરિમથક સાપુતારામાં વાદળછાયું વાતાવરણ રહેતા સહેલાણીઓને મોજ આવી ગઈ. ગિરિમથક સાપુતારાના વાતાવરણમાં પલટો આવ્યો છે. કાળા ડિબાંગ વાદળો છવાતા અદ્ભુત નજારો સર્જાયો છે. સાપુતારા સહિત તળેટી વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ રહેતા સહેલાણીઓને મોજ આવી ગઈ છે. સાપુતારામાં બદલાયેલા મોસમથી સહેલાણીઓમાં ખુશી છે. વેકેશનના કારણે સાપુતારામાં સહેલાણીઓનો ધસારો જોવા મળી રહ્યો છે. ગીર મથક સાપુતારા સહિત ડાંગ પંથકમાં વાતાવરણમાં પલટો આવ્યો છે, જેમાં આકાશમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાતા આહલાદક માહોલ સર્જાયો છે. ગિરિમથક સાપુતારા ખાતે વાદળછાયા અને ઠંડા વાતાવરણથી ખુશનુમા માહોલ સર્જાયો છે. ગિરિકંદરામાં ધુમ્મસની ચાદર પથરાતા મિની કાશ્મીરનો અહેસાસ થયો છે, તો ધુમ્મસિયા માહોલ વચ્ચે ઠંડીના ચમકારાથી પ્રવાસીઓમાં ખુશી છવાઈ છે. સાપુતારા એ ભારત દેશના ગુજરાત રાજ્યનું એકમાત્ર હવા ખાવાનું સ્થળ છે. આ સ્થળ ગુજરાત રાજ્યના દક્ષિણ ભાગમાં આવેલા ડાંગ જિલ્લાના આહવા તાલુકામાં આવેલું છે.